જય મુરલીધર ડાયરાને. ઘણા બધા સમય પછી એમ થયું કે એકાદો વિડીયો બનાવું. ઘણા બધા મિત્રોનો એમાં ફોન આવતા હતા, રૂબરૂ મળે તો કહેતા હતા, ભાઈ વિડીયો હમણાં કેમ નથી બનાવતા? આજે એમ થયું કે એકાદો વિડીયો બનાવ. કવિ કાગની એક રચના. એ ભયંકર બરફના પહાડની માલ પર પાંડવો આમ ધીમા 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 ડગ માંડ્યા હેલા જતા હતા. હેમાડે હાડ ગાળવા પાંડવો ગયેલા અને વાતાવરણ એટલું ઠંડુ, એટલું ભયંકર, એટલું સુમસાન વાતાવરણ. એમાં પાંડવોને 17-18 વર્ષની એક સુંદરી હામી મળે. યુધિષ્ઠિરને પાંડવોને દ્રૌપદીને એમ થયું કે આવા ભયંકર બરફની પહાડની માલ પર ચકલું ફરકતું નથી અને આ સુંદરી કોણ છે, ક્યાંથી આવતી છે અને કેલપાર જાતી છે? આ સવાલને આ વાત હજી પાંડવો એ સુંદરીને, એ સ્ત્રીને, એ બાઈને પૂછે એ પેલા સુંદરીએ, એ બાઈએ, સ્ત્રીએ પાંડવોને સામેથી સવાલ કર્યો કે હે હસ્તિનાપુર નરેશ, હે હસ્તિનાપુરના મહારાજ યુધિષ્ઠિર, મારે તને કાંઈક કહેવું છે. અને બાઈ પાંડવોને, યુધિષ્ઠિરને, દ્રૌપદીને વાત, સવાલ, પ્રશ્ન પૂછે, પ્રશ્ન કરે. એ જી બાણ ક્યાં મેલાને મુંગટ કા માથે નથી, કેડે નથી દીઠી તેગ તલવાર, કૌરવને સહાયરા ગદાબાઈ ક્યાં ગયા, સાથે નથી પુતર કે પરિવાર રે, હે માડાન કેડે પાંડવ હાલિયા. સામી મળી જેને સુંદરી એક આભના ઓઢણાને પાણી લાન પેરણા, પૂછ્યું જેને વાણીમાં રાખીને વિવેક, હે માળાન કેડે પાંડવ હાલિયા. હે હસ્તિનાપુર મહારાજ યુધિષ્ઠિર, સડી પુકારવા વાળા ક્યાં ગયા? સોને કી સડી, રૂપે કી મસાલ, જરીમન કે મોતી, મોતીઓ કી માળા, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હસ્તિનાપુર મહારાજ યુધિષ્ઠિર પધાર રહે. હે યુધિષ્ઠિર, હે હસ્તિનાપુરના મહારાજ, સડી પુકારવા વાળા ક્યાં ગયા? કાં ભેગા નથી? અને ભીમને જઈને એટલું કીધું હતું સુંદરીએ, હે ભીમ, ગદા ક્યાં ગઈ તારી, તારું બળ ક્યાં ગયું? અને અર્જુનને એમ કીધું કે અર્જુન, ગાંડીવ ક્યાં? સહદેવને જઈને કીધું કે સહદેવ, જોશ ક્યાં ગયા તમારા? નકુલને કે રૂપ ક્યાં ગયા? અને મનોમન પછી બાઈ વિચાર કરવા માંડી કે તમે પુરુષો હો ને, સ્ત્રીની વાત નહીં સમજી શકો. તમારે ભેરી એક બાઈ, એક સ્ત્રી છે દ્રૌપદી.
લાવ એને એકાદી વાત પૂછું, એને એકાદો સવાલ પૂછું, એને એકાદો પ્રશ્ન પૂછું. અને પછી સુંદરી એ સ્ત્રી બાઈ દ્રૌપદી પાસે જાય અને દ્રૌપદીને કહે, એ જી કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી? એ જી કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી? પૂછી જેને સતી દ્રૌપદી ને વાત રહ્યો, દુશાસન ના લોહીથી ચોટો તેરંગો હતો, તેથી તને થઈ હશે નિરાશ રે. હે માળાન કેડે પાંડવ હાલિયા, સામી મળી જેને સુંદરી આભના ઓઢણાને પાણી લાન પેરણા. પૂછું જેને વાણીમાં રાખીને વિવેક, હે માડાન કેણે પાંડવ હાલિયા. હે હસ્તિનાપુરની મહારાણી દ્રૌપદી, દુશાસનના લોહીથી ચોટલો રંગી લીધો ને, ગૂંથી લીધો ને, તે હવે તને નિરાશ થઈ છે ને, વાંસ નાખવા વાળું કોઈ ન રહ્યું. વિચાર તો કરો. અને તેથી પાંડવોનું દ્રૌપદી સ્તંભ થઈ ગયા હો. અને આગળ પાછી એ સુંદરી સ્ત્રી બાઈ વાત કરે, શું કહે? એ જ ભૂમિ માટે બાયદા ભૂમિકા ભેડી નથી, એ જ ભૂમિ માટે બાયદા ભૂમિકા ભેરી નથી. રૂંધાણા સગડા ગડાના રાગ, એ દાડાના અનુભવ પાંડવોને પૂછજો. આટલું કઈ હાલી જાય કાગુ, હે માડાન કેડે પાંડવ હાલી જાય. સામી મળી જાય ને સુંદરી આભના ઓઢણાને પાણી લાન પેરણા.
પૂછ્યું એને વાણી માં રાખીને વિવેક, હે માડાન કેણે પાંડવ હાલિયા, જે માડાન કેણે પાંડવ હાલિયા. હે હસ્તિનાપુરના મહારાજ યુધિષ્ઠિર, હે પાંડવો, હે દ્રૌપદી, આવડું મોટું મહાભારતનું ઘમસાણ યુદ્ધ તમે ખેલા, શા માટે ખેલા? અને તેથી પાંડવોના અને દ્રૌપદીના ગળા રૂંધાઈ ગયા હતા. હો, એ દાડાના અનુભવ પાંડવોને પૂછજો. અને છતાંય પછી પાંડવોને આગ્રહ રાખીને પૂછે, આ યુદ્ધ ખેલવાનું કારણ? કાકા બાપાને ભાઈને માર નાખ્યા, ગુરુને માર નાખ્યા, ભીષ્મ પિતામહને માર્યા, અસંખ્ય નિર્દોષ યોદ્ધાને માર્યા, હાથી માર્યા, ઘોડા માર્યા, બ્રહ્મ હત્યાના પાપ લાગ્યા, બાળ હત્યા લાગી, તો આ બધું શું કામ? અને તેથી પાંડવો કાંઈ બોલી શકતા નથી, સ્તંભ થઈ જાય હો. અને ત્યાં સુંદરી બાઈ સ્ત્રી કે ભૂમિ હારું આ બધી લડાઈ કરીને, તો કે હા ભૂમિ હારું હો. ભૂમિ તમારી ભેગી આવેલી, કાનો આવેલી, તમને હિંગરા 6-7 ફૂટ તમને દટાવવા માટે જગ્યા નો આપી ભૂમિએ, લાકડા નો આપ્યા ભરવા માટે. અને તે પાંડવોના મગજમાં ગડમથલ થવા માંડી. યુધિષ્ઠિરે પછી કીધું કે બેન બેટા બાઈ, અમે તને ઓળખતા નથી, તું કઈ બાજુથી આવી હો, કઈ બાજુ જાસ અને તું કોણ છો? એમને જવાબ દેતી જાય, નકા મારું મોત બગડશે. અને તે સુંદરી સ્ત્રી બાઈ જવાબ આપ્યા કે હે હસ્તિનાપુરના મહારાજ યુધિષ્ઠિર, હે પાંડવો, હે દ્રૌપદીઓ, તમે જેના માટે ઘમસાણ યુદ્ધ ખેલ્યું હતું ને, હું એ ધરતી હોઉં. હે તો આ ધરતી હું પોતે, હું મહાદાતાની નથી થઈ, રાજા રામની નથી થઈ, તમારી થોડી થવાની હોઉં. એટલે જે કોઈ મારો વિડીયો સાંભળે એને નમ્ર વિનંતી કે મહેરબાની કરીને ભાઈઓ કુટુંબમાં, હગાવાલામાં, આડોશી પાડોશીમાં કોઈને સીધા બાળવાની તકલીફ હોય, કોઈને હલણની તકલીફ હોય કે કોઈને બે હુંડા ઉકેડા નાખવાની તકલીફ હોય, તો મારા હે વડીલ મિત્રો સમાધાન કરી નાખજો. આવા ખોટા કજિયા કરતા નહીં, આનું પરિણામ સારું આવતું હોતું નથી. જય મુરલીધર ડાયરાને.